નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ sadhguru દ્વારા લિખિત પુસ્તક mrityu. અત્યાર સુધીમાં આપણે પ્રકરણ 1થી 6નું વાંચન પૂરું કર્યું. જો તમારે પ્રકરણ 1થી 6માં કોઈપણ પેટા પ્રકરણ સાંભળવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરીને તમે એ સાંભળી શકશો.
આજે આપણે જોઈએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ 7.5. 1. શું અંગદાન કરવું યોગ્ય છે? હું કહીશ કે તમે તમારા જીવનને ઉપયોગી રીતે ન જીવ્યું હોય તો પણ ઓછામાં ઓછું મૃત્યુમાં તમે ઉપયોગી થઈ શકો છો. તેથી જો કોઈ મૃત શરીરનો ઉપયોગ કરી શકે તો તે ઠીક જ છે. આપણે અગાઉ જોયું કે સૌ કોઈ એક રીતે મૃત્યુ પામતા નથી, બિલકુલ એવી જ રીતે જેમ બધા લોકો એક રીતે જીવતા નથી. જો તમે ટેકનિકલ રીતે તેને જુઓ તો લોકો કોઈપણ એક ચક્રના માધ્યમથી મરી શકે છે. વ્યક્તિ તેમાંના કોઈપણ એક આયામના માધ્યમે મરી શકે છે. જો જાગરૂક રૂપે શરીર છોડીને અમુક ચોક્કસ રીતે કોઈ મર્યું હોય તો તેના શરીરનું વિખંડન કરવું સારું નથી. પણ જો લોકો સામાન્ય રીતે મૃત્યુ પામ્યા હોય તો એવું કરવામાં કોઈ વાંધો નથી. પણ ફરી એ સમસ્યા છે કે તેના વિશે નિર્ણય લેવા જેટલું સક્ષમ કોણ છે? તે સિવાય જ્યારે કોઈ મૃત્યુ પામ્યું હોય ત્યારે શું કોઈ તેમના સગા સંબંધીઓને જઈને કહી શકે છે કે ઠીક છે, તમારા પિતા ખરાબ રીતે મર્યા હતા, તેથી તમે તેમના શરીરની ચીરફાડ કરીને અંગદાન કરી શકો છો? સામાજિક રીતે તે ઉચિત કે સંભવ પણ નથી. તેથી તેમાં કોઈ અપવાદ બનાવવાની જગ્યાએ યોગ્ય એ છે કે અંગદાન સૌ કોઈ માટે ખુલ્લું રાખવામાં આવે. વધુમાં જો તે કોઈના માટે ઉપયોગી થવાનું હોય તો કદાચ તેને કરવું જ વધુ સારું છે. પૂરતી ચોકસાઈથી વાત કરીએ તો અમુક લોકો માટે જો અંગ કાઢવામાં આવે તો તેમાં થોડા ગેરફાયદા રહેલા છે, પણ જો તમારી આંખોથી કોઈ જોઈ શકે અથવા તો તમારા અંગોથી વધુ સારું જીવન જીવી શકે તેમ હોય તો તે ઠીક જ છે. હવે લોકો પૂછતા હોય છે કે જો કોઈ વ્યક્તિ આધ્યાત્મિક પથ પર હોય તો શું તે અંગદાન કરી શકે? મને લાગે છે કે કિડની અને બાકીની અમુક ચીજોને છોડીને તમે અંગદાન તમારા મર્યા પછી જ કરો છો, તો દાન કરી દો, શું વાંધો છે? મૂળ સવાલ આ છે, મૃત્યુ બાદ શરીર સાથે જે થોડી ઘણી ચીરફાડ તેઓ કરે છે, શું તે આધ્યાત્મિક વ્યક્તિ માટે યોગ્ય છે? વ્યક્તિના મર્યા બાદ આમેય તમે શરીરને સળગાવવાના કે દફનાવવાના જ હતા. જો તમે તેને દફનાવો છો તો અંગો કીડા અથવા વનસ્પતિને દાનમાં મળી જશે, તેઓ પણ તેનો ઉપયોગ કરશે. જો તમે એક આંખ કાઢી લો તો કીડાને તેની ખામી નહીં અનુભવાય. જો તમારું મૃત્યુ અકસ્માતમાં કે એવી કોઈ રીતે થયું હોય જેમાં શરીર ક્ષતિગ્રસ્ત હોય પણ હજુ આ બધા અંગો સલામત હોય તો આપણે તેને ઉપયોગમાં લઈ શકીએ છીએ. તે ઠીક છે. તેને આધ્યાત્મિકતા સાથે કોઈ લેવાદેવા નથી. તે માત્ર ભાવનાત્મક સમસ્યા છે.
જો કોઈ ચીજ કોઈના માટે ઉપયોગી હોય અને તેનાથી તેઓ જોઈ શકે અથવા તેનો ઉપયોગ કરી શકે તેમ હોય તો તે ઠીક જ છે. વધુમાં, વ્યક્તિ મારું શરીર 10 લોકોને ઉપયોગી બને તેવા ઈરાદાથી મૃત્યુ પામે તો તે સારી વાત છે. અમુક લોકો તેમનું આખું શરીર શોધકાર્યો માટે દાનમાં આપતા હોય છે. આવા શરીર લાંબા સમય સુધી સાચવીને રાખવામાં આવે છે અને તેમની સાથે મહત્તમ ચીરફાડ કરવામાં આવે છે. જો પ્રથમ 11થી 14 દિવસની અંદર જ તેઓ શરીરની ચીરફાડ શરૂ કરી દે તો નિશ્ચિત રૂપે તે વ્યક્તિ માટે તે થોડું નુકસાનકારક હોય છે. જો આવી વાત હોય તો આપણે કંઈક એવું કરી શકીએ છીએ જેનાથી તે જીવ સંપૂર્ણ રીતે નીકળી જાય. ત્યારબાદ તેના શરીરનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવે છે તેનાથી કોઈ ફરક નથી પડતો. પણ મને લાગે છે ત્યાં સુધી 14 દિવસ વીત્યાના ઘણા સમય પછી જ શૈક્ષણિક કે શોધ કાર્યો માટે તેની ચીરફાડ કરવામાં આવે છે. તે સમયે તે બસ કોઈ વનસ્પતિની જેમ હોય છે. તમે તેને ડૉક્ટરને સોંપી દો, દફનાવી દો કે સળગાવી દો, તેનાથી એ જીવને કોઈ ફેર પડતો નથી. હવે અમુક લોકોને એ ચિંતા હોય છે કે જો કર્મ આપણા જીવનના અતિ સૂક્ષ્મ આયામમાં પણ અંકિત થયેલા હોય તો શું પ્રત્યાર્પણ દ્વારા મેળવેલા અંગની સાથે દાતાના કર્મ પણ આવી જાય છે? લોકો વર્ષોથી બ્લડ ટ્રાન્સફ્યુઝન કરી રહ્યા છે. કોઈ અન્ય અંગ કરતાં પણ લોહી ઘણું વધારે મહત્વપૂર્ણ છે અને આખા શરીરમાં દરેક અંગ સુધી પહોંચે છે. તમારા મગજ સહિત દરેક ચીજ સુધી તેની પહોંચ છે. જો લોહી ચડાવીને પણ લોકો ઠીક છે તો અંગ પ્રત્યારોપણથી પણ ઠીક જ હોવા જોઈએ. નિશ્ચિતપણે તમે કંઈક તો ગ્રહણ કરો જ છો, પરંતુ તેનાથી થનારો ફાયદો તેના જોખમથી વધારે છે. શું આ કરવા માટે સૌથી સારી બાબત છે? ના. તો શું આ એવી ચીજ છે જેને જરૂર પડે ત્યારે કરવી જોઈએ? હા. જો અંગ ઉપયુક્ત ન હોય અથવા કોઈ રીતે શરીર સાથે તાલમેલ નહીં બેસાડી શકે તો શરીર આમેય તેનો અસ્વીકાર જ કરી દેશે. સમસ્યા એ છે કે આ ચીજો વિશે આપણે વધારે પડતા ભાવુક છીએ. તમારી કિડની માત્ર ગળણી એટલે કે ફિલ્ટર છે. જો તમારી પાસે એક ડીઝલ કાર હોય તો દર 10,000 કિલોમીટર પર તમે તેના ઈંધણના ફિલ્ટરને બદલો છો. તો એવી જ રીતે તમે તમારી કિડની રૂપી ગળણીને બદલી રહ્યા છો. સવાલ એ છે કે તમારું ફિલ્ટર પહેલાંથી ઉપયોગમાં લેવાયેલું છે, તે જૂનું ફિલ્ટર છે, તો શું એ સમસ્યા છે? કદાચ હોય. તેથી હવે તેઓ પ્રયોગશાળામાં નવા ફિલ્ટર વિકસિત કરવાના પ્રયાસ કરી રહ્યા છે. તેઓ લીવર, કિડની, બરોળ અને જે કંઈ પણ જોઈએ તે પ્રયોગશાળામાં વિકસિત કરીને તેનો સંગ્રહ કરી રહ્યા છે. જ્યારે તમને જરૂર પડે તમને તે તૈયાર મળી જશે.
તે નવું સારું ફિલ્ટર છે. તમે તેને અંદર નાખી શકો છો કારણ કે શરીર એક યાંત્રિક ચીજ છે. જો તમારા દરેક અંગોને બદલી દેવામાં આવે તો બની શકે કે તમે વધુ સુગમતાથી આધ્યાત્મિક બની જશો, કારણ કે તમને તમારા પોતાના શરીરનું ભાન નહીં રહે. તે સારી વાત છે કારણ કે આવા લોકોને તમારે એ જણાવવું નહીં પડે કે તમે શરીર નથી. તેઓ જાણે છે કે તેઓ તેમનું હૃદય નથી, તેઓ તેમનું લીવર નથી અને તેઓ તેમની કિડની પણ નથી. 2. શરીરને મૂળ તત્વોમાં વિલીન કરવું. મૃત્યુ બાદ થતી બધી વિધિઓ મુખ્યત્વે ભૌતિક શરીરના યોગ્ય નિકાલ અને જીવને આગળની યાત્રામાં સહાયતા માટે છે. જોકે એવા લોકો પણ છે જેઓ પોતાની મદદ પોતે કરી લે છે અને તેમને આ માટે કોઈની સહાયતાની જરૂરિયાત રહેતી નથી. તેઓ પરમ સિદ્ધ યોગી હોય છે. તેઓ ન માત્ર તેમની ઈચ્છાથી શરીર છોડે છે, પરંતુ તેઓ તેને વિલીન પણ કરી નાખે છે. આ એવું છે જાણે તેઓ અગ્નિદાહની પ્રક્રિયા માટે કોઈને પરેશાન કરવા ન માગતા હોય. આવું શરીર નષ્ટ નથી થતું, તે અભૌતિક થઈ જાય છે. તે અસ્તિત્વથી અનઅસ્તિત્વ તરફ જતું રહે છે. સર્જનમાં જે આખી પ્રક્રિયા તમે જુઓ છો તે અનઅસ્તિત્વથી અસ્તિત્વ તરફની છે, અવ્યક્તથી વ્યક્ત તરફની છે, પરંતુ અહીં ઉલટું ઘટિત થઈ રહ્યું હોય છે. પાંચ તત્વો પર પૂરતી મહારત ધરાવનાર યોગી તેના શરીર સાથે આવું કરી શકે છે. એવા ઘણા યોગી રહ્યા છે જેઓ જ્યારે તેઓ પ્રસ્થાન કરે તો અમુક લોકો પાછળ રાખ મૂકીને જાય છે, પણ ઘણી વખત પાછળ માત્ર થોડું પાણી જ બચે છે. આ કેવી રીતે કરવામાં આવે છે? મૂળભૂત રીતે શરીર પાંચ તત્વોનો ખેલ છે. તેમાં 72% પાણી છે, 12% ધરતી, 6% વાયુ, 4% અગ્નિ અને બાકીનું આકાશ છે. આકાશ સાથે તમારે કંઈ કરવાનું રહેતું નથી. જો તમે બાકીના તત્વોને અભૌતિક બનાવવા વિશે જાણતા હો, ખાસ કરીને ધરતી તત્વને, તો તમે અહીં જ બાષ્પીભૂત થઈ જશો. આ લોકો જળને પણ અભૌતિક બનાવી દે છે, પણ તે શરીરનો મોટો ભાગ છે, તેથી સામાન્ય રીતે તેની થોડી માત્રા બાકી રહી જાય છે. બસ નિપુણતાનો થોડો અભાવ, બીજું કંઈ નહીં. આવું અમારા ઘણા સાધકો સાથે બન્યું છે જેમના ઘરે લિંગ ભૈરવી યંત્ર છે. અમુક દિવસે સવારે તેમને યંત્ર પાસે પાણી એકઠું થયેલું જોવા મળે છે. તે પહેલાંની રાત્રે તેમણે બધું સાફ કર્યું હોય અને દીવો પ્રગટાવીને બધું કર્યું હોય, પરંતુ સવારે ત્યાં થોડું પાણી જમા થયેલું જોવા મળે છે. તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી. આવું એટલા માટે કે કોઈ દેહવિહીન પ્રાણીએ તેના કાર્મિક શરીરને વિલીન કરવા માટે યંત્રનો ઉપયોગ કર્યો હતો અને તેના લીધે થોડું પાણી રહી ગયું. તેમાં કોઈ વાંધો નથી.
નજીકના ઇતિહાસમાં જ અમુક અભૌતિકીકરણના કિસ્સા જોવા મળ્યા છે. વર્ષ 1873માં એક તમિલ સંત રામલિંગ અડીગલ, જેઓ વલ્લાર નામથી જાણીતા હતા, તેમણે તેમનું અંતિમ પ્રવચન આપ્યું અને જાહેરાત કરી કે તેઓ જઈ રહ્યા છે. જાન્યુઆરી 1874માં તેઓ એક ઓરડાવાળા તેમના ઘરમાં ગયા. જે દીવાથી તેઓ ઓરડામાં ઉજાસ પાથરતા તેને સૂતા પહેલાં તેમણે બહાર રાખી દીધો અને લોકોને તેમાંથી બીજા દીવાઓ પ્રગટાવીને તે દીવાઓ પર ધ્યાન કરવા માટે કહ્યું. તેમણે વિનંતી કરી કે કોઈ તેમનો ઓરડો ન ખોલે, નહીંતર તેઓ ત્યાં મળશે નહીં. 2 મહિનામાં ત્યાંની અંગ્રેજ સરકારે બળજબરીથી ઓરડો ખોલ્યો અને અપેક્ષા પ્રમાણે તે ખાલી હતો. આવા ઘણા કિસ્સા છે જ્યાં સંતો અને યોગીઓએ તેમના શરીર માટે લોકોને પરેશાન ન કરવાનું પસંદ કર્યું હતું. આવી બીજી એક ઘટના 1952માં તિબેટમાં બની હોવાનું કહેવાય છે. અહીં સોનમ નામગ્યાલ નામના પ્રસિદ્ધ ગુરુ હતા. મંત્રો અને પવિત્ર ગ્રંથોને તેઓ પથ્થરો પર કોતરવાનું સામાન્ય કામ કરતા હતા. તેઓ કોઈ પણ સ્થાપિત આધ્યાત્મિક મઠ અથવા પરંપરાથી સંબંધિત ન હતા. પરંપરાગત ગીતોની જગ્યાએ તેમણે પોતાના ગીત અને જાપ લખ્યા અને ગાયા. કોઈને અંદાજ ન હતો કે તેઓ શું કરી રહ્યા હતા. લોકો કહેતા કે યુવાવસ્થામાં તેઓ એક શિકારી હતા અને એકવાર તેઓ પહાડોમાં રખડતા હતા ત્યારે તેમને એક મહાન ગુરુ પાસેથી શિક્ષા મળી હતી. એક દિવસ તેઓ બીમાર થઈ ગયા અને તેના લીધે દુઃખી કે વ્યથિત થવાની જગ્યાએ તેઓ વધુ ખુશ થઈ ગયા. તેમણે પરિવારના સૌ સભ્યોને અને તેની નજીકના લોકોને પાસે બોલાવીને કહ્યું, હું ટૂંક સમયમાં મરી જવાનો છું. મારી બસ એટલી જ વિનંતી છે કે જ્યારે હું મરું ત્યારે અઠવાડિયા સુધી મારા શરીરને હલાવતા નહીં. ત્યારબાદ તમે તેની સંભાળ લઈ શકો છો. તેમના જણાવ્યા અનુસાર તેઓ અમુક અઠવાડિયામાં ગુજરી ગયા અને ત્યારબાદ તેમના પરિવારે શરીરને કપડામાં વીંટાળીને ઘરમાં એક નાના ઓરડામાં રાખી દીધું. તે સમયે તેમને લાગ્યું કે તેઓ પહેલાં કરતાં હલકા અને આકારમાં નાના થઈ ગયા છે. અઠવાડિયા દરમિયાન જ્યારે તેઓ ઓરડામાં જોતા તો એવું લાગતું કે શરીર કદમાં ઘટી રહ્યું છે. તેમના મૃત્યુના આઠમા દિવસે અંતિમ સંસ્કારની વ્યવસ્થા કરવામાં આવી અને જ્યારે તેમણે ઢાંકેલું કપડું હટાવ્યું તો નખ અને વાળ સિવાય કંઈ બચ્યું ન હતું. તેઓ નિશ્ચિતપણે ભારતમાં ઘૂમ્યા હશે અને કોઈ સમયે આ વિદ્યા કોઈ હિમાલયના યોગીઓ પાસેથી શીખ્યા હશે, કારણ કે સ્પષ્ટપણે આ ભારતના યોગીઓની વિશેષતા છે. ગુપ્ત વિદ્યાની પ્રક્રિયાઓના માધ્યમથી પણ શરીરનું અભૌતિકીકરણ કરી શકાય છે. સદીઓથી તેનું ઘણું ચલણ રહ્યું છે, ખાસ કરીને ઉત્તર અમેરિકાની જનજાતિઓમાં. એક વખત મૈસૂરમાં મેં આવું બનતા જોયું હતું. હું મોટરસાયકલ પર જઈ રહ્યો હતો અને કોઈ ખાસ કારણ વિના એક સ્થળે ઊભો હતો. તે સાંજનો સમય હતો અને અચાનક એક દાઢીધારી વ્યક્તિ મારી સામે આવ્યો, જેણે તેની કમર પર માત્ર એક ટુવાલ લપેટ્યો હતો.
મેં તેની સામે જોયું અને તે અચાનક જ્વાળા બની ગયો. બસ એક સળગતી જ્વાળા. તે 10 મિનિટ સુધી સળગ્યો અને પછી આમ જ ગાયબ થઈ ગયો. પછી તે વ્યક્તિ અમુક સમયગાળા દરમિયાન મારી સામે ઘણા પ્રકારે પ્રગટ થતો રહ્યો. હું તેને અમુક પૈસા આપવાનો પ્રસ્તાવ રાખતો અને તે બસ આમ જ ગાયબ થઈ જતો. આવું ફરી વખત ત્યારે બન્યું જ્યારે અમે ધ્યાનલિંગની પ્રાણ પ્રતિષ્ઠા માટે તૈયારી કરી રહ્યા હતા અને આ વખતે પણ મૈસૂરમાં જ થયું. મારા એક મિત્રએ ઘડિયાળનો શોરૂમ શરૂ કર્યો હતો અને મને મુલાકાત લેવા કહ્યું હતું. એક દિવસ મેં અને વિજીએ ત્યાં જવાનું નક્કી કર્યું. મેં ગાડી પાર્ક કરી અને અમે રસ્તો ઓળંગી રહ્યા હતા. જેવા અમે સ્ટોરમાં દાખલ થવાના હતા, એક વ્યક્તિ અમારી પાસે આવ્યો. તેણે પણ કમર પર માત્ર એક નાનું કપડું જ પહેર્યું હતું. તેણે આવીને ભિક્ષા માગી. મેં તેની સામે જોયું અને તુરંત સમજી ગયો કે તે કોઈ ભિખારી નથી. તો મેં પાકીટ કાઢ્યું અને જેટલા રૂપિયા હતા તે બધા કાઢીને તેના હાથમાં મૂકી દીધા. મેં જોયું પણ નહીં કે કેટલા હતા. બસ બધા કાઢ્યા અને તેના હાથમાં મૂકી દીધા. આગલી જ ક્ષણે તે જતો રહ્યો હતો. બસ આમ જ ગાયબ થઈ ગયો હતો. વિજીએ આ બધું જોયું અને તે ડઘાઈ ગઈ હતી. તે એટલી ડરી ગઈ કે અમુક દિવસો સુધી તે ઊંઘી શકી ન હતી. એ વાતને તે પચાવી નહોતી શકતી કે એક વ્યક્તિ ત્યાં ઊભી હોય અને અચાનક આમ જ ગાયબ થઈ જાય. મેં તેના પર વધારે ધ્યાન આપ્યું નહીં. મને અફસોસ હતો કે મેં પાકીટ રાખી લીધું હતું. મારે તેને બધું આપી દેવું જોઈતું હતું. તેમાં પૈસા સિવાય પણ અમુક ચીજો હતી, તેથી મેં તેને રાખી લીધું હતું. તો આ એ લોકો છે જેમણે કોઈ તત્વ પર મહારત પ્રાપ્ત કરેલી હોય છે. તેઓ એ રીતે જ અસ્તિત્વમાં રહે છે. ભૌતિક શરીર તરીકેની તેમની અભિવ્યક્તિ સંપૂર્ણપણે તેમના નિયંત્રણમાં નથી હોતી. તેઓ એ રીતે લાંબા સમય સુધી રહી શકતા નથી. તેથી જ તે ક્ષણિક પ્રાગટ્ય હોય છે અને પછી તેઓ જતા રહે છે. તો કાં તો તત્વો પર મહારત મેળવીને અથવા વામાચારના માધ્યમથી લોકો આવી ચીજો કરવામાં સક્ષમ થઈ જાય છે. અસ્તુ. અહીં પ્રકરણ 7 પૂરું થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પ્રકરણ 8 શરૂ કરશું, જેનું શીર્ષક છે દેહવિહીન જીવોની મદદ. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.